છેલ્લા કેટલાક દિવસોથી સુરતના હવામાનમાં અચાનક આવેલા પલટાએ લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસર કરી છે. કમોસમી વરસાદ અને દિવસ દરમિયાન પડી રહેલા તડકો તેમજ બેવડી ઋતુના અનુભવ કારણે શહેરમાં વાયરલ ઇન્ફેક્શન અને પાણીજન્ય રોગચાળાના કેસમાં મોટો વધારો નોંધાયો છે. તે નવી સિવિલ હોસ્પિટલમાં પણ લાંબી લાંબી લાઈનો લાગી છે. surat શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં અને ગુજરાતમાં કમોસમી વરસાદ અને દિવસ દરમિયાન પડતા તડકાને લઈને બેવડી ઋતુ લોકો અનુભવી રહ્યા છે, ત્યાં surat નવી સિવિલ હોસ્પિટલના આંકડાઓ ચિંતાજનક સ્થિતિ દર્શાવે છે. હોસ્પિટલની સાત ઓપીડીમાં દરરોજ સરેરાશ સાતસો જેટલા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. આ કુલ દર્દીઓમાંથી લગભગ બસો પચાસ જેટલા દર્દીઓ માત્ર વાયરલ તાવ, શરદી, ઉધરસ અને ઝાડા ઉલટીના કેસ ધરાવતા નોંધાયા છે. આ વધારો સીધો જ ઋતુગત ફેરફાર અને ભેજવાળા વાતાવરણ સાથે સંકળાયેલો છે. નવી સિવિલ હોસ્પિટલમાં સવારના સમયથી દર્દીઓની સૌથી લાંબી લાઈનો જોવા મળી રહી છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર અને ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી આવતા શ્રમિકોની સંખ્યા વિશેષ છે, જેઓ ઝડપથી આ રોગચાળાની ઝપેટમાં આવી રહ્યા છે. તે અંગે ડોક્ટર દ્વારા લોકોને ખાસ કાળજી રાખવા પણ જણાવાયું હતું.
અત્યારે હાલ જે કમોસમી વરસાદ જે થયો છે એના સંદર્ભમાં મે બી થોડો પાંચ સાત ટકાનો કેસમાં દસ પાંચથી દસ ટકા જેટલો વધારો મેડિસિન સ્કિન સ્કિનમાં ખાસ વધારો થયો છે અને પીડિયાટ્રિકમાં થોડો વધારો થયો છે. દવાનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે. આપણી પાસે ગાંધીનગર જીએમએસસીએલથી દવાનો જથ્થો પૂરતો પ્રમાણમાં મળી ગયો છે અને અત્યારે સ્નેક બાઇટ માટેના જે એએસવી હોય છે એ પણ પૂરતા પ્રમાણમાં સ્ટોકમાં આવી ગયા છે, એટલે દવા બાબતે કોઈ અત્યારે કોઈ સમસ્યા નથી.
સુરતમાં જાણે દિવાળી બાદ રોગચાળાએ માથું ઉચક્યું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે surat નવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં સાતસો પચીસ બસો પચાસ જેટલા દર્દીઓ તો માત્ર ઝાડા ઉલટી અને વાયરલ ઇન્ફેક્શનમાં છે, જેથી લોકોને સ્વાસ્થ્યની ખાસ કાળજી લેવા માટે ડોક્ટર દ્વારા સૂચના અપાઈ છે.